અંબાજી મંદિર ટ્રસ્ટ પાસે વર્ષ 2022-23માં ભક્તો દ્વારા દાન થકી આવેલા 4.5 કિલો સોનાને ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમ અંતર્ગત હાલમાં મૂકવામાં આવ્યું છે. સ્કીમમાં મળતા વ્યાજની રકમનો ઉપયોગ યાત્રાળુઓ અને મંદિરના વિકાસ કાર્યોમાં થાય છે અને ભવિષ્યમાં સોનાનો ભાવ વધારો પણ મળે છે. 171 કિલો સોનું ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં આ પહેલા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મૂકવામાં આવ્યું હતું. આમ કુલ 175 કિલો હાલ દેશની રાષ્ટ્રીયકૃત બેંક ઓફ બરોડામાં મૂકવામાં આવ્યું છે. અંબાજી મંદિરના સુવર્ણ શિખરમાં અત્યાર સુધી 141થી 142 કિલો સોનાનો ઉપયોગ થયો છે, ત્યારે ટ્રસ્ટની ઓફિસમાં ચાંદી પણ 5500થી 6000 કિલો સ્ટ્રોંગ રૂમમાં સંગ્રહ કરવામાં આવી છે.
અંબેમાના ચરણોમાં જે ભેટ સ્વરૂપે સોનું દાગીના સ્વરૂપે અથવા તો એ સ્વરૂપે અલગ સ્વરૂપે દાગીના સ્વરૂપે ચડાવવામાં આવે છે કે લગડી સ્વરૂપે આપવામાં આવે છે ભેટ, એ સોનું દર વર્ષે આપણે એનું ઓડિટ કરાવી, વેલ્યુએશન કરાવી અને બાદમાં એની શુદ્ધતાની ખાતરી કર્યા બાદ આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં એનું ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં આપણે એને મૂકીએ છીએ. આ પરંપરા છે આપણે ત્યાં. હમણાં 22-23માં આવેલું 4.5 કિલો જે સોનું છે એની વેલ્યુએશનને બધું પ્રક્રિયા પતાવી અને આપણે લાસ્ટ વીકમાં 2-3 દિવસ પહેલાં આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં, બેંક ઓફ બરોડામાં આપણે એને GMS gold monetisation સ્કીમમાં આપણે એને મૂકેલ છે. એના કારણે આપણે એના જે સ્કીમ છે એમાં એ જે સોનું મૂકીએ એના પર આપણને ઇન્ટરેસ્ટ મળતું હોય છે મંદિર ટ્રસ્ટને, જે મંદિરના વિકાસ કાર્યમાં ઉપયોગી થાય છે અને આપણું સોનું અકબંધ રહે છે અને સોનાનો જે ભાવ તફાવત હોય ભવિષ્યમાં એ પણ આપણને પાકતી મુદતે મળતો હોય છે. તો આ રીતે બેવડો લાભ થતો હોય છે. એટલે આપણે આ માનનીય કલેક્ટર સાહેબની સંમતિ લઈ, ટ્રસ્ટની સંમતિ લઈ, ચેરમેન સાહેબની સંમતિ લઈ અને આ રીતે આપણે કરીએ છીએ.